નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં એ જાણવાના છીએ કે પવન અને કડાકા અને ભડાકા સાથે મિત્રો ફરી એકવાર મિત્રો માવઠાની ફરીથી આગાહીઓ ગુજરાતમાં કરવામાં આવી ગઈ છે. કયા કયા વિસ્તારોમાં મિત્રો આ માવઠું અસર કરવાનું છે, વાવાઝોડું પણ મિત્રો આવ્યું છે તે પણ કયા કયા વિસ્તારોમાં અસર કરશે, દરિયાકાંઠે મિત્રો પવનની ઝૂમો મિત્રો ઉઠી ગઈ છે જે ક્યાં મિત્રો અસર કરવાની છે, ખાસ કરીને બધી જાણકારીઓ આજના આ વિડીયોમાં સેટેલાઇટના માધ્યમથી આપણે મિત્રો જાણવાના છીએ.
ચાલુ. આગાહીનો વિડીયો, આગાહીનો વિડીયો છે.
તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
આ આવું દેખાય અહીંયા વરસાદ છે ગુજરાતમાં. આ રહ્યો અહીંયા જો. હમ
તો મિત્રો, ભારતીય હવામાન વિભાગે ગુજરાતમાં દસ મે બે હજાર પચીસથી તેર મે બે હજાર પચીસ સુધી વિવિધ વિસ્તારોમાં વરસાદની મિત્રો અત્યારે આગાહીઓ કરી દીધી છે.
હમ હમ આ ને મહેસાણા, મહેસાણા, વિરમગામ,
આજે મિત્રો દસ મેના રોજ રાજ્યમાં અમુક સ્થળોએ મિત્રો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ હતી.
આ જો ને કાકા બધી સિસ્ટમ છે. જોવાય દેખાશે વરસાદ.
જ્યારે મિત્રો આ દરમિયાન છૂટા છવાયા વરસાદ અને વિસ્તારોમાં પણ મિત્રો પચાસથી સાઠ કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની મિત્રો સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. આ સ્થિતિને જોઈ મિત્રો ખેડૂતો અને નાગરિકોમાં ચિંતાનો વિષય બની ગયો છે. અગિયાર મેના રોજ મિત્રો રાજ્યભરમાં મિત્રો છૂટા છવાયા સ્થળોએ ગાજવીજ સાથે મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે.
હમ આ બીજો મેપ આવે વેધરનો.
આ દિવસે મિત્રો ત્રીસથી ચાલીસ કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને મધ્યમમાં મિત્રો ગર્જના સાથે વરસાદની શક્યતાઓ જોવા આપણને મળી શકે છે.
આ ભૂલી ગયા હું
તો મિત્રો તમે સેટેલાઇટના માધ્યમથી જોઈ શકો છો, આ જેટલી ગુજરાત ઉપર સિસ્ટમો દેખાઈ રહી છે તે જગ્યાએ મિત્રો અત્યારે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. ખાસ કરીને છૂટો છવાયો વરસાદ અત્યારે પડી રહ્યો છે. તો મિત્રો આપણે આગાહી અનુસાર મિત્રો જાણીએ કે કયા કયા વિસ્તારોમાં મિત્રો વરસાદ પડવાનો છે. આગાહી અનુસાર મિત્રો બાર મેના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ અને ભાવનગરમાં છૂટા છવાયા સ્થળોએ ગાજવીજ સાથે મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ આપવામાં આવી ગઈ છે.
હમ હા બતાવે ને, કાલે ચોથા એ બતાવે, આગાહી અનુસાર બતાવે પ્રમાણે
જ્યારે મિત્રો ઉત્તર ગુજરાતમાં એટલો વરસાદ જોવા નહીં મળે. આગાહી અનુસાર મિત્રો ત્રીસથી ચાલીસ કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
બતાવું બરાબર.
તેર મેના રોજ મિત્રો છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, દાદરા નગર હવેલીમાં અને ગીર સોમનાથ અને અમરેલી તથા ભાવનગરમાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે.
ચા થાશે કો બાર તારીખ છો નહીં. આ સ્ક્રીન રેકોર્ડિંગ થાય એટલે વિડીયો બને હારું.
જ્યારે મિત્રો હવામાન વિભાગે નાગરિકોને સાવચેતી રાખવા અને સ્થાનિક સૂચનાઓનું પાલન કરવા અપીલ કરી છે.
હમ.
આ સમયગાળા દરમિયાન ખેડૂતોએ ખેડૂત ખેતરની સુરક્ષા અને નાગરિકોએ મુસાફરી દરમિયાન સાવધાની રાખવી તેવું મિત્રો સરકારે અને હવામાન વિભાગે ખાસ કરીને ચેતવણી આપીને જણાવી દીધું છે. તો મિત્રો તમારે ત્યાં કેવો વરસાદ છે, કેવું અત્યારે વાતાવરણ છે, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.